નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો આજે એક મુવમેન્ટ તો આવી, પણ એટલી બધી ઇન્ટરેસ્ટિંગ નહોતી, બરોબર ને? અને તમે જોવા જાવ ને પ્રાઇસ એક્શનની દ્રષ્ટિએ તો જે ગેપ ડાઉન થયું છે ને એને જ કાઉન્ટર કરવા એક મુવમેન્ટ આવી છે, બીજું કંઈ નથી. આ વસ્તુ આપણને nifty માં દેખાય છે, આ વસ્તુ આપણને બેંક nifty માં સારી રીતે દેખાય છે કે, અને હું ઘણા દિવસોથી કહું છું કે nifty કરતા બેંક nifty વધારે સ્ટ્રોંગ છે, બરોબર? અને અહીંયા આપણને દેખાય છે, પણ અંતે એક જગ્યાએ બેંક nifty આવીને બી થાક ખાઈ જાય છે, કારણ કે માર્કેટ આપણું નેગેટિવ છે. નેગેટિવ માર્કેટમાં ઉપરની જગ્યાએથી આપણને કોઈ બાયર્સ મળતા નથી. ખાસ કરીને તમે બધા સેક્ટર્સ જુઓ ને તો તમને ક્લિયરલી દેખાશે કે ગેપ ડાઉન થયું છે અને ગેપ ડાઉન થોડુંક રિકવર થઈ જાય એનો પ્રયાસ કર્યો છે. બાકી એક નેટ ટુ નેટ બાઇંગ આવી જોઈએ ને એ બાઇંગ નથી આવતી. તમે જો ઓટો સેક્ટરમાં જો ગેપ ડાઉન થયું, થોડું રિકવર કરવાની ટ્રાય કરી, પાછું એને નીચે પાડી દીધું. એટલે નેટ ટુ નેટ જે એક એગ્રેસિવ બાઇંગ અપસાઇડ લેવલ ઉપર આવી જોઈએ ને એ આવતું નથી. ફાર્મા ઇન્ડેક્સ જોઈ લ્યો કે એફએમસીજી જોઈ લો, બધાએ શું કરેલું છે કે જે ગેપ ડાઉન થયું એને રિકવર કરવાની એ લોકોએ ટ્રાય કરેલી છે અને એ બી માંડ માંડ થાકતા થાકતા ટ્રાય કરેલી છે. બાકી લાગતું નથી કે આમાં કઈ દમ છે, બરોબર? તો સૌથી પહેલા તો એક વસ્તુ થઈ ગઈ. બીજી વસ્તુ, અત્યારે હું હજી ડેટા એફઆઈ નો જોતો હતો તો હું જ્યારે વિડીયો રેકોર્ડ કરતો ત્યાં સુધી અપડેટ થયેલો નથી, પણ I don't think so કે આમાં કઈ મેજર ડેવલપમેન્ટ હશે, કારણ કે નેટ ટુ નેટ બાઇંગ તો એ લોકોનું લાગતું નથી અને બાઇંગ હશે બી તો એક બહુ નાનકડું બાઇંગ હશે. હું આજે કે એટલું બધું મેજર લેટ સે એટલું બધું એક્સપેક્ટ નથી કરતો, કારણ કે બધું માર્કેટમાં આપણને દેખાતું નથી અત્યાર સુધી. હવે એક બીજી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કે આપણે, હું આ પહેલા ઇન્ડિકેટર રિમૂવ કરી દઉં. બેંક nifty જોવો ને તો એનું એક બિહેવિયર હું તમને બતાવું. 4 આવર્સનો આપણે ચાર્ટ જોઈ લઈએ, બરોબર? કારણ કે જે નવું બધું આપણને ખબર પડશે એ 4 આવર્સમાં ખબર પડશે આપણને. 4 આવર્સમાં ચાર્ટમાં આપણને એક વસ્તુ અહીંયા જોવા મળે છે, ખાસ કરીને બેંક nifty માં, કે અહીંયા એક 4 આવર્સમાં આણે એને સપોર્ટ લીધો છે અહીંયા આ જગ્યાએ, અને એ આપણે ટેલી થાય છે 27 જાન્યુઆરી, અને ઓલરેડી અત્યારે માર્ચનું ફર્સ્ટ વીક ચાલે છે. એટલે જો સોરી, જેટલા દિવસ આ સપોર્ટને ટકાવી રાખશે એટલા માટે બેંક nifty એટલું સારું છે બેંક nifty, કારણ કે ક્યાંક એણે હોલ્ડ મારવાની તૈયારી કરી છે એવું આપણને લાગે છે. સો let's see શું થાય છે. અને જેમ જેમ હવે આપણને 4 આવર્સના ચાર્ટમાં દેખાય છે કે આ હાઈને એણે રિકવર કર્યો, આ હાઈને રિકવર, તો એ બહુ સારી વસ્તુ છે, બરાબર? એટલે આ એક કેન્ડલનું ખાસ ધ્યાન રાખવાનું છે. 47,828ની આ કેન્ડલ છે. એ જ રીતે આપણે nifty માં જઈએ તો nifty માં જો તમને એવું કોઈ ક્લેરિટી નહીં દેખાય, મારે બહુ એમાં પાછળ જવું પડશે કે ઓકે મને ક્યાંક આ 4 આવર્સની કેન્ડલનો સપોર્ટ દેખાય છે કે જે મને અત્યાર સુધી આટલો પાછળ ગયો ને તો આમાં જોવા ન મળ્યું. એટલે શું થાય છે ખબર? આનો મતલબ શું કે ઓવરઓલ જે બ્રોડ રેન્જનું માર્કેટ છે એ નેગેટિવ છે. બ્રોડ રેન્જમાં માર્કેટ નેગેટિવ છે, પણ સેક્ટર સ્પેસિફિકમાં બેંક nifty આવી જાય, કારણ કે બેંક્સને રિપ્રેસ કરે છે. તો ક્યાંક ને ક્યાંક, અને જો આ કેન્ડલ બી અહીંયા મેચ થાય છે જે 13 જાન્યુઆરીની છે, તો ક્યાંક ને ક્યાંક એટલા માટે કહું છું કે તમે કોલમાં જવાનું વિચારતા હોય, તમે ગમે કરવા માંગતા હોય ને થોડુંક બેંક nifty માં કરો કમ્પેર ટુ nifty. આ વસ્તુ મેં થોડાક દિવસથી મેં મારી એપ્લિકેશનમાં સુપર ટ્રેડર્સમાં બી વાત કરેલી હતી બીજી વસ્તુ હું તમને કહું કે બેન્કિંગ સેક્ટરના જ અમુક અમુક સ્ટોક જોજો તમે, જેમ કે એચડીએફસી નું બિહેવિયર કેવું જોવા મળે છે. અહીંયા એણે બોટમ બનાવ્યું છે, પછી અહીંયા એણે આ લો પ્રોટેક્ટ કર્યો, હવે અહીંયા આવે છે, ધીરે ધીરે એક બેબી સ્ટેપ લઈને ઉપર આવવા માંગે છે. આ જે આખો એનો ટ્રેન્ડ હતો એ ચેન્જ કરવા માંગે છે. એટલે હવે તમે ધ્યાન રાખો કે તમે અમુક સ્ટોકમાં જ્યારે એન્ટ્રી કરતા હોય ને તો 4 આવર્સનો ચાર્ટ લઈને જોઈ લ્યો કે કયા સ્ટોક બેરિશ દેખાય છે, કયા સ્ટોક બુલિશ દેખાય છે, એમાં તમે ટ્રેડ લ્યો. એમ નહીં કે આમ આંખો બંધ કરીને તમે, કારણ કે સેક્ટર સ્પેસિફિક બાઇંગ આવશે ને એમાં આવું થશે. જો ટાટા મોટર્સમાં 4 આવર્સમાં કંઈ આપણને સારી વાત જોવા નહીં મળે, જ્યાં સુધી એક આવી રીતના લોઅર હાઈ ના બનાવે ત્યાં સુધી આપણને કંઈ ખબર નહીં પડે આમાં. તો એ રીતે તમે ફોકસ કરશો ને તો તમારા ટ્રેડ અમુક સાચા પડશે, સારા પડશે. અને અત્યારનું માર્કેટ એવું છે કે 5 દિવસમાંથી જો 2-3 દિવસ સારા ટ્રેડ મળી જાય ને, so we are happy people. બાકી દરરોજ માર્કેટ ફિગર આઉટ કરવું છે, દરરોજ આપણે ટ્રેડ લેવા છે ને, એવું બધું આપણે નથી કરવાનું આમાં, બરોબર છે? અહીંયા હજી એક ફાઇનલી એક વખત હું અપડેટ જોઈ લઉં છું કે વિડીયો રેકોર્ડ કરું ત્યારે કઈ અપડેટ આવી છે, નથી આવી. બીજી વસ્તુ કે આપણે અમદાવાદમાં બહુ સરસ રીતે મેં face to face workshop start કરેલા છે, પણ હું દરેક વર્કશોપમાં 6-7 ટ્રેડરથી વધારે લેતો નથી અને હું એવા ટ્રેડરને અલાઉ કરું છું જે લોકો સિરિયસ છે, શોર્ટકટ માઇન્ડસેટ હોય એવા લોકો નહીં, જે લોકોને સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવું હોય લાઈફમાં, સાચી રીતે કેપિટલ ગ્રો કરવી હોય એવા લોકો માટે છે. માર્ચ 9 સન્ડેના પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે, પ્રાઇઝ એક્શન, બરાબર? અને માર્ચ 16 બીજા સન્ડે, એના પછીના સન્ડેના હેજિંગનો વર્કશોપ છે. 2-3 2-3 વર્કશોપ હોય છે આપણે દર મહિનાના, વધારે હું વર્કશોપ કરતો નથી, કારણ કે જે ટ્રેડર સાથે કામ કરું છું હું એવું બિલીવ કરું છું કે એ લોકો બી થોડા સિરિયસ થઈને કામ કરે. જો આમાં ઈચ્છા હોય, સાચી રીતે શીખવું હોય ને, તો તમે પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને તો દરેક પેજમાં મેં Telegram ની લિંક આપેલી છે, એના થ્રુ મને તમે કોન્ટેક્ટ કરી શકશો. Let's see કે હવે કાલનું બિહેવિયર શું રહે છે, નેક્સ્ટ દિવસનું બિહેવિયર શું છે. તો આપણે એ રીતે છે ને 4 આવર્સની કેન્ડલ કમસે કમ બેંક nifty માં તો જોશું કે is there any hope કે એક ટેકનિકલ બાઉન્સ આવે છે, એક કરેક્શન આવે છે, બરોબર? વિડીયો અહીંયા એન્ડ કરું છું, મળતા રહેશું સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.